Vadodara શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ મેઘદૂત અપાર્ટમેન્ટનો ભાગ ધરાશાયી થયો છે. અગાઉ પણ છતનો ભાગ ધરાશાયી થતાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, તો આ વખત બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો છે, જેને લઈને આસપાસના રહીશો અને વ્યાપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. સામાજિક કાર્યકર શૈલેન્દ્રસિંહ રાઠોડ ત્યાં આવી પહોંચ્યા અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે નિર્ભયતા શાખા માત્ર નોટિસ આપીને સંતોષ માને છે, પરંતુ આ અપાર્ટમેન્ટને સીલ કરવો જોઈએ તેવી તેમના દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના પ્રતાપ
હવે આ પરિસ્થિતિ ફરી બી આવી છે અને મને એવું કે એક્સિડન્ટ થયો છે, એટલે હું મારા બચાવ થયો છે અને પછી બે બે પાંચ સેકન્ડમાં બારીઓ પડી નીચે, પણ હજુ સુધી મેઘદૂત એપાર્ટમેન્ટ કે કોર્પોરેશનનું કોઈ તંત્ર જાગતું. હવે આ પરિસ્થિતિ ફરી બી આવી છે અને મને એવું કે એક્સિડન્ટ થયો છે, એટલે હું મારા ઘરમાંથી બહાર આવી તો મારા જ ઘરની નીચેની બાલ્કની પડી અને મારા ઘરની નીચે જે દુકાન છે એમના બે ક્લાયન્ટ અને દુકાનવાળા એ ત્રણ જણનો બચાવ થયો છે અને પછી બે બે પાંચ સેકન્ડમાં બારીઓ પડી નીચે, પણ હજુ સુધી મેઘદૂત એપાર્ટમેન્ટ કે કોર્પોરેશનનું કોઈ તંત્ર જાગતું નથી. બબ્બે વાર નોટિસો મારી ગયા છે પણ એક બી વાર વિઝિટ કરી નથી અહીંની મેઘદૂતની. હું કઈ કઈને થાકી ગઈ તો બી કોઈ આવ્યું નથી. બે વાર નોટિસો મૂકી તો બી જોવા નથી આવ્યા કે બિલ્ડિંગ કેટલું જર્જરિત થઈ ગયું છે અને હજુ બી આ મોટી હોનારત થશે તો જવાબદાર કોણ લેશે?
કેટલા પરિવાર લોકો અહીંયા રહે છે?
અહીંયા ગાડી ટોટલ બાર જણનો ઘર છે, બારે બાર ખુલ્લા છે. હવે આ બાર જણનું મોત થશે તો કોણ જવાબદારી લેશે? બાર ફેમિલી અહીંયા ગાડી રહે છે, બાર બાર મકાનો ખુલ્લા છે, એક એક ઘરમાં પાંચ પાંચ છ છ જણ છે, એ મરી જશે તો કોણ એની એ જવાબદારી લેશે?
અગાઉ પણ અહીંયા એક જણે?
હા, અગાઉ બી મારા ઘરની બાજુમાં સ્લેબ પડ્યો હતો તો બી તંત્રનું પાણી હલતું નથી, ખાલી નોટિસો મારીને જતા રહે છે, પણ એવું નહીં કે આવીને જોઈએ કે ભાઈ શું પરિસ્થિતિ છે. હવે આ બહુ થયું છે કોર્પોરેશનનો બી, હવે અમે શું કરીએ અમને કોઈને ખબર નથી પડતી કે શું કરીએ અમે કોર્પોરેશનનું બી.
શું માંગ છે
બસ કોર્પોરેશન વાળા આવે અને કોઈ બી નિકાલ કરે આ બિલ્ડિંગનો, અને જે નથી માનતા એમને બી આ વસ્તુનો નિકાલ કરવાનું કહો. એ લોકો જવાબદારી લેવા તૈયાર છે? અહીંયા કોઈ બી મરી જશે, જે ના પાડે છે એ લોકો જવાબદારી તૈયાર છે લેવા કે ભાઈ આ બિલ્ડિંગમાં કોઈ મરી ગયું તો એ લોકો એમનું ભરણ પોષણ પૂરું કરશે એના ઘરનું? બહુ થયું, આ બહુ થયું, હદની બહારનું થયું આ બધું.
સ્થાનિક આ જે બનાવ બન્યો તો સ્થાનિક આગેવાનો અને સ્થાનિક લોકોએ મારો સંપર્ક કર્યો, ત્યારે હું ઘટના સ્થળ પર આવ્યો. અહીંયા આ જે દુકાનની બહાર જે ત્રણ ગ્રાહકો ઊભા હતા અને અચાનક જ બારી બારીનો જે ભાગ જે જોઈ રહ્યા છે, બારીનો ભાગ પડ્યો અને પેલો જે દિવાલ જે છે દિવાલ પણ ધરાશય. કોર્પોરેશન વારંવાર નોટિસ આપે છે, નોટિસ આપીને માત્ર સંતોષ માને છે, પણ મોટી હોનારત થશે ત્યારે જ તંત્ર જાગશે. એટલે મારી તંત્રને એક વિનંતી છે કે તાત્કાલિક આનું કોઈ પણ નિર્ણય લઈ અને આને આ જર્જરિત જે જે નોટિસો આપી છે એને નોટિસને એ કરીને તાત્કાલિક આ બિલ્ડિંગને સીલ કરવું જોઈએ.
પ્રભુ, અગાઉ પણ આ પ્રકારની ગંભીર ઘટના બની હતી, વ્યક્તિને માથામાં ઈજાઓ પણ પહોંચી હતી, તો ત્યાં સુધી હજુ સુધી કેમ પાલિકા નથી જાગતું?
તંત્ર આપણે જોઈએ છે, વારંવાર રજૂઆત કરવા છતાં હવે Vadodara શહેરમાં હજારોની સંખ્યામાં જ આવા બિલ્ડિંગોને આવા જે જે જૂના એપાર્ટમેન્ટો છે જેમાં વારંવાર નોટિસો આપે છે, પણ નોટિસ આપીને જ કોર્પોરેશન માત્ર સંતોષ માને છે. મોટી હોનારત થાય છે ત્યારે તંત્ર જાગે છે. તો હું એક જાગૃત નાગરિક તરીકે કહેવા માંગુ છું કે આવા બનાવ ફરી ના બને ને કોઈ મોટી હોનારત ના થાય, તંત્રે તાત્કાલિક જાગવું જોઈએ, નહીં તો સ્થાનિક આગેવાનોને લઈ અને કોર્પોરેશનમાં ધારણા કરીશું ને ઉગ્ર આંદોલન પણ કરવાનું છે.
આ મારી દુકાનની ઉપર ફર્સ્ટ ફ્લોર પર જે રેસિડેન્શિયલ એરિયા છે, ફ્લેટ્સ છે, એની ગેલેરીનો અમુક ભાગ હું ઊભો હતો ત્યારે જ મારી નજીક આવીને પડ્યો. હું અને બીજા એક કસ્ટમર એમને બચી ગયા, અમે સદનસીબે બચી ગયા. બસ એ ઘટના અમારે અહીં બની. જે ફ્લેટના આગળની જે ગેલેરી હોય છે એનો અમુક બહારનો ભાગ છે એ જર્જરિત થયું છે, અમુક બહારનું એ પડ્યું.
હા હા, એટલે તમે અહીંયા ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છો એવું માનો છો?
એટલે સાહેબ, અહીંયા ઊભો હતો ને મારી ઉપર જ અમસેજ માટે બચી ગયા, એટલે તમે સમજી શકો. એટલે બાકી તો બાકી એટલે નુકસાન થતું.
નહીં તો તમારો મોત થઈ શકે.